હાલાનો બધા ઘઉં નો બહુ પડી ગયા. હાલો સમારો બાઠીમાં રહી ગઈ છે યાર. હાલો એક બાજુ હાલો બૈરું બીમાર, હાલી ગાયો મરી જી, હું તો હાલો નુકસાનમાં આવી ગયો. હાલો શું કરવાનું ને? આ તો કે મારા ઘઉં પડી ગયા, જો તો ખરા બધા. હા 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 હા. બોલો ભાઈ, ભગવાન તારે કળા છે. એક બાજુ ગાયો મરી જી મારા, એ હાઈટ હાઈટ સિત્તેર સિત્તેર હજાર રૂપિયાની ગાયો મરી જી. હું દોઢ લાખમાં બે ગાયો લાવ્યો તો. એક બાજુ હાલો બૈરું બીમાર થઈ ગયું છે, એક બાજુ હાલો બધું. ઓ કાલુભાઈ, કાલુભાઈ,
હા હવે હે રગવા કરો છો?
આ જો કે યાર ઘઉં, આ જો ઘઉં વાળો જો પડી જાય યાર.
ઓહો હો, તમારે તો હાવ
મારો તો હાલો ટાઈમ જ ખરાબ આવી ગયો, બધું પડી ગયું યાર. મારા બે ગાયો મરી જી, એક બાજુ બૈરું બીમાર છે યાર.
તે હોર નહીં રાખતા હોય એટલા વાળી.
એ હું હાર નહીં રાખતા હવે. હાલો બધું મારું દિવાળું ફૂંકાઈ ગયું યાર. હું તો ખાડામાં પડી ગયો, દેવામાં આવી ગયો છું યાર. હું તો
એક રસ્તો બતાવ,
હું બતાવો છો
એક મસ્ત દિવાળો છે, એ બધું તમારું સારું કરી નાખશે.
શું અત્યારે? સાચી વાત છે યાર, પણ હાલો એમ જ કોક કરવું પડે છે યાર મારે.
મોબાઈલ છે? મોબાઈલ લાવ આટલા, એ દિવાળ ફોન લગાવી યાર.
ઓવા ઓવા,
હેલો,
હલો,
દુબઈ વાળીમાં
જય દુબઈવાળીમાં, બોલો બોલો.
ભીખાભાઈ ઘેર તો
હવે ઘેર જ હતો.
સોય જ્યાત નહીં કે સોય જવાન છે?
ના ના, ઘેર જ છું, બોલો ને. ના ના, એ તો જવાનું ના હોય.
એ કે આવું છે એટલે એક જણો એટલે કે
હા, તો કશો વાંધો નહીં, મોકલો.
હા
સારું.
આ દુબઈ વાળી માં તો પેલા પેલા ઓનલાઈન માતા વાળા, હા, એ સેવા સોમ બધું હરખું કરી યાર.
ભીખાભાઈ નહીં ઓળખતો તું? આ ઓનલાઈન માં તમારા
એક બધો મારા જો કે યાર, પણ આ ઘઉં તો જો, લોકોના ઘઉં જો, તું મારા ઘઉં જો, પેલા ઘઉં તો જો, તાણા આ સેવું બધું પડી જશે.
બધું તાર હરખું કરી નાખશે. શાક પડી ગયા છે ને લ્યા તો.
પેલા ઘઉં તો જો, બધું મારા પડી ગયું છે જો.
અરે બા, જો તને તો અમે
સારું જવું યાર, હાલું બધું મારે તો હાલો ટાઈમ ખરાબ આવી ગયો ને બધું તો યાર શું કરવાનું ને?
આ તો બધું પડેલું જ છે નહીં. તાણ
હાલો ભગવાન તારે કુદરત બધી કળા.
આજ ભગવાન માતાજીની દયાથી કમ્પ્લીટ મસ્ત ઘઉં થયા છે કમ્પ્લીટ. હા હા હા, પેલી સાઈડ ખાલી થોડું એક ભોય પડ્યા છે તો પવન તો ફૂલ ને પાણી પાય તું કેટલા પાછા. ભગવાન રામાપીરની દયા છે, આપણો મસ્ત જે પ્રોપર્ટી બોપર્ટી બનાવી છે, મસ્ત ઘઉં બહુ વાય છે. બીજા ખેતરમાં થોડી કપાસ વાયો હતો, કપાસ થોડો બળી ગયો, એ થોડી દવા છોટવામાં આવી હતી એટલે બળી ગયો હતો, એમની નતો બળ્યો. તાણો હું છે મસ્ત જે ઘઉં થયા છે તો આમ સડી ગયા.
હું કહો છો
કોઈ નહીં, આ ઘઉં જોવા આવ્યો તો હું.
યાર? તમારે તો આમ કેટલી ખુશી છે યાર, સુખી છો ને યાર તમે તો.
હા, સુખી તો હોય એ જ કે પોતાની કમ
અને તો આ ભાઈ તો આ ભાઈ જો તો આ ભાઈ કેટલા બિચારા દુખી છે યાર. તો બે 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 હોય મરી ગયા યાર.
તે હોય જ કઈ હતી, ઓને કર્મે દુખી છે. મહેનત કરવા પડે, મહેનત
મેં તો બિચારા કરીશ પણ તમે ભેગા નહીં રાખતા
તે ના એ રાખે. મેં મારી મહેનત જો ખાલી ઘઉં લાગે છે કે જોજો, આ છે લાગે છે ઘઉં
લાગે છે. હા, ઠેઠ પેલા હેળ સુધી છે તમારે તો ઘઉં નહીં તા ઘઉં જેવા.
સોરી ગયા લાગે છે કે
હમને પડે તારા ભાઈને ભેગું રાખતો હોય તો
તમે યાર તમે ના સમજો. હું કરવા રાખું ઈ ઘેર બેહીને ખાવું છે.
બોલાવાનું ન્યાનો છે.
મેન જો વાયકન જો કોઈ મહેનત કરે ને જા ભાઈ રાખે છે ને બીજા કોઈ રાખતું નહીં.
ઓ વળી નવાઈના પૈસા જે એટલે વળી ભાઈને ભૂલી જઈશ આડા. હે આ તો એમ કેમ આ ભાઈ આવું નહીં એટલે નકો
હું એકલા એકલા બોલ બોલ કરો, ગોડ જ નહીં થઈ ગયા કે
બોલ તો કશું નહીં, પણ એમ કહું છું કે આ તો ભેગું રાખો એમ.
ભેગું તો ને રાખ્યું, પણ એ એવાની પોતાની કમાણી મસ્ત જે જાતે કરતા ને
તમારી મરજી ભાઈ, તમારે ભાઈ સાચી આ બાહુ લેવા છે બોલાય.
તો તમે હું લેવા સપ્લાય કરવા હેડ્યા હતા?
આ તો ખાલી કીધું કે તે કોક દયા બયા કરો તેમ.
જજો જજો હજી લડે ગાય લેવા હેડે આવે છે, મહેનત કરી કે આ સોરિયા કરવા હોય તો તાણે હેડે આવે છે પાસે કે તમારા ભાઈને રાખો ભાઈને રાખો.
યાર જયંતિ
મારા હારાનો જવું પડે, કોક તો કરાવવું પડે. હારું પેલા ઓનલાઈન માતા કીધી પેલા દેવાળો ભીખોભાઈ એના પાસે જવું પડે. હારું સમ બધું મારે તો ઊંધું જ બધું થાય છે. હું ભીખાભાઈ પાસે જવું તો ખરો, ખબર તો પડે સમ છે સમ નહીં. ઓનલાઈન માતા કહેશે એના પાસે કોક તો હ જવું પડે મારે. હા બાવજી હોય જ રહેતા લાગે છે વિક્રમ મહારાજ ઓનલાઈન વાળા. એ ઓય ઓય જ લાગે મને. હારું શે બાદ જવાનું હ? અમે રસ્તો અમે રસ્તો ઉપર આમ જાય છે.
રણુજે મનડો રણુજે.
તો ભાઈ
હા ભાઈ,
આપણો વાત પેલા વિક્રમ મહારાજ ઓનલાઈન માતા વાળા શું છે?
એ તો ઓમ સીધો કરે.
ઓનલાઈન માતાનું કરે છે ને?
હા, એ જ એ જ એ જ.
તો હેડો ને તાતા બતાવો મને શે બાદ બતાવજો હેડો.
એ તો એ બહુ મસ્ત બાવજી છે ને તમારું બધું જાણકારી બાવજી, આમ જોન જોન બધી મને હારી છે. એ બાવજી બહુ હારા છે. તમારે મોનતામાં ઘર પટી જાય, મોનતા પૂરી કરવી પડે.
હા હારું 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 હેડો. હારું હેડો હારું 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 હેડો હેડો.
હલો, જય દુર્ગા માતા. હા હા, અરે આપણી માતા બેઠી એટલે ના જવું પડે યાર. હા, કઈ નહીં, પંદર દિવસ બાકી ને તમારા. હા, એ બાધા પૂરી કરો પછી જઈને આવો માતાજીના પાડે. કશો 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 નહીં. જય દુર્ગા.
જય દુબઈ વાળી બાવજી, હારું કોક કોમ છે તમારે.
બોલો બોલો, શું થયું બોલો?
બાબુજી ઘણું દુઃખ છે, થોડું જોવું હતું.
હું દુઃખ પડી ગયો તઈ તાર?
બે ગાયો લાવ્યો તો બાબુજી તૈયાર હતી અને અચાનક ગાયો મરી ગઈ.
હા હા
મારા હેતરમાં મહેનત કરું છું પણ કશું પાકતું નહીં.
હા
ગયા બૈરું બીમાર થઈ ગયું છે અને પૈસા ઘરમાં ટકતા જ નહીં, ગમે એટલા પૈસા લાવું તો.
હા, બરોબર.
હા હું થયું છે જ ખબર પડતી નહીં.
જય દુબઈ વાળી.
ભાઈ ભાઈ પેલી કહેવત નહીં
હા બાવજી,
કે ઘરના ઘરના ખોદી ખાઈ એવી વાત થઈ ઊભી જ પિતા.
ખબર ના પડી બાવજી, શું કહેવાનો મતલબ છે?
ભાઈ મારી માં એમ કહે છે કે ભાઈ તારા દુઃખ છે ને એ તારા ભાઈના કારણે જ છે.
મારા ભાઈ ના કારણે બાવજી? છે રીતના બાવજી?
હા હા ભાઈ. ભાઈ તમારા ઘરમાં કોઈ ઊંચી નોટે ચાલતો એવો કોઈ ખરો ભાઈ?
ઓવા સર બાવજી, મારા ભાઈ સર.
હા તો બસ ભાઈ, મારી માતા એ જ કહે છે. ભાઈ તારા ઘર ઉપર તારી ધન દોલત ગાય ભેહા પર તારા પર ભાઈ તારે ભાઈ મારા મેલી છે.
હા માં. હે ના હોય આવું તો બાવજી.
હા ભાઈ, હા પણ જો હું બેઠી છું તાર સુધી જો તને કોઈ તારો વાળ ઓકો થવા ગયું તો મારું નામ ન દે ભાઈ. તમને રોજ હું ખમાન મજા જ કરાવું ભાઈ.
બસ બાવજી, આપણે સારું કરો એ જોવો સર.
અરે તારું હારું કરી નાખું ભાઈ, ખમાન મજા મજા ના કરાવું તો મારું નામ માતા નહીં ભાઈ.
હા બાવજી.
તું અગિયાર દાડાની બાધા રાખ
હા હા બાવજી.
અને પછી તું અગિયાર દાડા પછી મારા ફાટે આવજે ને તું કહેજે મને કે ભાઈ હું છે. ભાઈ તું ગભરાયા વગર ચિંતા કર્યા વગર જા.
હા બાવજી. હા હા.
ના જે કર્યું તારા ભાઈને જ કરજે, હું પાકું કહી દઉં. અને મારી માએ કીધું
અરે એ તો કશો વાંધો નહીં બાવજી, જેને કર્યું હોય એને પણ આપણો
કશો વાંધો નહીં ભાઈ, જો તું જોયું જે દાડા વાળવા આવે એ દાડા માના ભેટ રૂપિયા તારે એકાવન હજાર રૂપિયા મેકવા પડશે.
એટલા બધા બાવજી.
પણ તારે મો જિંદગીનો તો દુઃખ કાઢી નાખું ભાઈ.
બાવજી મારા ભાઈ જ કરી છે
અરે ફાઈનલ તું કહેતો કોઈ સ્ટેમ્પ ઉપર લખી નાખ કે તારા ભાઈને કરેલું છે.
બાવજી, મારા ભાઈ તો આવું ના કરે.
અલે ભાઈ હું તને ચોખ્ખું ચટ ના કીધું કે તારા ભાઈને જ કર્યું. બોલ તું કાલે હું ખાધું છે હું તને કહી દઉં બોલ.
ના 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 બાવજી,
તું કાલે વિશ્વાસ આવે જો અગિયાર દાડા તને તો ખબર મજા ના કરાવો તો મારી માતાનું નામ બદનામ કરી દી જા.
બસ બાવજી, મારે એટલું જ બસ, મારે સારું થાય એટલું બસ.
જો હાલો વાંધો નહીં, એ દાડા અગિયાર દાડા બાધા રાખો, કશો નહીં ફેર પડી જાય તાર.
હા હા બાવજી. હારું બાવજી, અગિયાર દર પસંદ ગયા બાવજી.
કશો કશો વાંધો નહીં,
લા બાવજી જઈએ તમે. હા
કશો વાંધો નહીં. જો
બોલો ભાઈ,
આ શું લેવા
હું થોડો એક બાવજી પાસે જતો યાર.
આ કીધું એ કા?
હા, આપડે ઓનલાઈન માતાવાળા હતા કે યાર ઈવન પાસે જતો.
હા, તે શું કીધું?
પણ યાર બાવજી તો એમ કહે છે કે તમારા ભાઈએ કરેલું છે, એવું જ કર્યું છે યાર.
સાચું કીધું સર. એ બાપજી કદી ખોટું ના બોલે.
એ તો એમ કહેતા યાર કે તમારા ભાઈ સાહેબ બધું કર્યું છે, તમારે બધું પાડી લેવાના બધું એમ કહેતા એ તો.
એ બાપજી કીધું કે તમારે કેટલા દંડની મુદત આલી?
હા, અગિયાર દન.
એ અગિયાર દંડ તમે ભરજો, તમારે સુખી થઈ જાઓ તમે.
પણ યાર મારા ભાઈ આવું કરાય યાર, શું કર્યું છે
ભાઈ કરે એ એ એ દુબઈ વાળી માતા ઓનલાઈન માતા છે લે.
એવું છે?
તને એમ કીધું હા કે તારું ખાધેલું કહી દઉં એમ કીધું તું.
ઓવા ઓવા.
મને એમ કીધું ને મા અત્યારે હું સુખી ના તું એ સુખી થઈ ગયા તો ચિંતા કર, એ માતા પર ભરોસો રાખ તું.
હે ઓવા ઓવા.
હારું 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 હારું.
તું શું થઈ રે?
હું અમે ઘેર જાઉં છું.
જો તાને યાર તું મમ્મી ઓળખે આવી ના જો કે ભાઈ ને બરબાદ કરી નાખીશ.
હારું હા.
એ ઓયું કરીશ રે?
કોઈ નહીં, આ ગેમ રમતો તો બેઠો બેઠો.
ભાઈ ને બરબાદ કરીને ગેમ રમો છો યાર તમે તો.
કોને કીધું યાર તમને ભાઈ ને બાર બાર કરવા બેઠો છું એમ?
એ તો મેં કીધું પણ તમે યાર ભાઈ પણ માતા મેલી વાત મળીશ તમે.
શરમ આવે, શરમ આવે. કોઈ આજકાલના ભાઈ કોઈ ભાઈ પર માતા મૂકે?
મૂક તમાર જેવા મૂક થોડાક ભાઈ ઉપર એટલા માટે બધા મૂક.
છે મા ભાઈ વાત કરી
તું તારી પર ભાઈ બરતો નહીં લે.
એટલે હું મારા ભાઈ ને હું હારું કરવા ઈચ્છું છું એટલે કે બસ એમ કે છે સો મારા ભાઈ સો તમે મળે તમે
તારા ભાઈ મને તો તો તમારે તો એમ કીધું તા કે તી એના ઉપર માતા મેલી યાર.
ના તું હેડ મારા ગાથી મારા ભાઈ પણ મોટા થા હેડ કે
હે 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 હું જૂઠું બોલતો વાત કરી છે.
હેડ હેડ રામ
હા ઊભો તે હે અરે બોસ
હું છે લેસમ આયા
શી માતા મૂકીશ તાર ઉપર મેં?
આમાં જે થયું હોય વાતો થવા દે ને, બધું જે થયું હોય બધું
શું થયું? શી ભુવા પાંચ જોવાય તમે?
આવું કરવાનું હોય.
હારું હું તો આ તમારા વિશે તો હું હારું હારું ઈચ્છતો હતો.
હું જઈને આવ્યો, આ કાળુભાઈ મેળો ભુવા પાન મોકલે ઓનલાઈન માતા વાળા. તમારો ખાધેલું પીધેલું બધું જોઈને કહી દે. હોય એ હોય કીધું સાબિત કર્યું તમારા ભાઈ કરીશ એમ કીધું હોય.
તમને લાગે જ હું કર્યું એવું?
એ તો કરી જ હકે તો કીધું છે ના કઈ રે.
હારું હેડો, એ તો હું જી આવું માતા પાન હોય. શી માતા હતી?
એ માતા કદી ખોટી બોલે?
ના ના ના, કદી ખોટું ના બોલે.
આ તારો ભાઈ તને તારા પર માતા મેલે છે શરમ નહીં આવતી?
આવું કરાય?
તને શરમ આવે? તું હેડ જેમ શી માતા હતી હેડ મને લઈ જા ની પહાડ.
હે રે રે રે
હા લે હેડો.
હેડ જે હેડ
આજ લઈ જ જઉં છું આને.
હા હેડો, સાબિત કરીને બતાવો.
હા જૂઠ
હેડો હું તમારા.
તાને હાલ હેડ. સાહેબ એક કામ કરો તમે બાકી હું જઈને આવું.
હારું.
હોય ને હવે હું હાલ આવું પાછું બા.
હા હા, સપોર્ટ કરજે પાછો. હા
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. ઓ
એટલે એમ કે બાકી કે મારે જો ઘરમાં પૈસા ટકતા નહીં, ઘરમાં બીમારી છે, બે બે હો મરી ગયા હમણાં હમણાં, મા ભાઈ ને મરી ગઈ, મને મરી ગયા, મારા બે ભાઈઓને સંભળાતો નહીં, એટલે થોડું જોઈ આવવું છે.
હમ હા હમ
હું ડખો છે.
શું
હે હા, કમા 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 માં કમા.
ભાઈ, હું દુબઈ વાળી માતા આવી ભાઈ.
હા માં આઈ આઈ.
ભાઈ તારા બધું જે દુઃખ છે ભાઈ એ તમારા ઘરનો ઘરનો એ કરી દઈશ.
હમ એટલે ઘરના એટલે બહાર નો કે મારે પોતાના જ ઘરનો
તમારા પોતાના ઘરનો તારા ઘરનું જ ભાઈ.
એવું?
હા ભાઈ.
હા
ભાઈ આ તારા ઘરે જે તારા ભાઈ રહ્યો એ તારા આગળ ભાઈ તારા પર કરેલું છે ભાઈ.
હા, એવું છે માતા?
હા ભાઈ, તારા પર એકસો એક ટકા માતા મેળવી છે.
એવું છે?
હા
શી માતા મૂકેલી છે?
ભાઈ, જે મેકી છે મેકી છે, બધી વાળા વેરાણી છે, પણ જબરી માતા મેકી છે.
એવું છે એમ કે?
હા ભાઈ.
તે એનું કોઈ સોલ્યુશન થાય ખરું?
થઈ જાવ ભાઈ.
હા.
શુક્રવાર વધે તમારે ઘેર બેઠક કરવા બોલાવો, આપણે બધો વેચતો પાડી દઈએ.
હા હા, એવું
હા ભાઈ, ના તારા ભાઈ જ કર્યું છે, એકસો એક ટકા હું કઈ લખીને આવી દીધી.
તો માં માતાજી આપણા શુક્રવાર હોજ રાખીએ બધું હોય.
હા, કશો કશો નહીં.
ભાઈ અંદર આવજો, હું કહેતો.
આ
શું યાર તો
હા બે હવે બે.
બુઆજી
આ
આ માતાજી કેવું એમ થયું છે કે તમારા ભાઈ એ માતા મૂકીશ તમારું પર.
તમે મૂકી ચકતે વાળીઓ ના પર
આ ભાઈ એ મારા ઉપર મૂકીશ એમ કેવું થાય છે માતાજી?
કોઈ કહે છે
આ માતાજી
માતાજી તો એમ કહેતો કઈ હોય મારા પર મેલી છે.
આ તો લોસો થઈ ગયો, આ તો આમથી આમ થઈ ગયું બધું.
નોમ બદનામ કરી દીધો.
લે આમ
શું કેવું છે?
શું થયું?
બાવજી તમે એમ કહેતા ના કે મારા ભાઈ મારા પર મેલી છે માતા,
ના ના યાર, શું મિલી જાવ? કોને કીધું તમને?
તે તો તમે તો બોલતા હતા, તો એ કહેતા ના આ ભાઈ તારા પર માતા મેલી છે કહેતા ના,
ના ના યાર, કીધું જ ના હોય યાર, આવો કે તો હું.
તને એવું કીધું
મને એમ કીધું તમારા મોટા ભાઈ તમારા ઉપર માતા મૂકી છે.
ભલે આ આવું કરો છો
ના ના યાર, ભૂલ થઈ ગઈ યાર, હવે જવા દો ને યાર.
એના આ ભાઈ ભાઈ ના લાવો તમે આ આ આ જૂઠું કામ કરો છો બધું.
એટલે એવું નહીં યાર કોઈ યાર. હા તો યાર માતા કીધું એ કીધું મીધું.
હા માતા એ હો માંથી બોલતી હે બધું.
અરે યાર જવા દે ને યાર, ભૂલ થઈ ગઈ યાર.
લોટસભાઈ તું બતાવે
તમે તો કહેતા કાળો કે ઓનલાઈન માતા છે તે કૂતરા ખાધે ખાધેલું બધું કહી દેશે ને.
મને નહીં ખબર ભાઈ. હા એ તો મને ખબર છે, પણ આ તો યાર લૂંટે છે આ બધાને.
તે તે ટાઈમ હું આવ્યો તા હું મારું બધું દુઃખ કીધું, મેં કીધું કોક સારું કરતા હોય તે એવું કીધું તાર ભાઈ માતા મેલી છે.
અરે યાર એવું નહીં યાર.
ઓય તાર મને નહીં છેતરાર કરે.
આ તો સારું છે મારા ભાઈ મળ્યો સોપરથી આમ આજે આવો આવ્યો છે એટલે એમ કહે છે કે તારા મોટા ભાઈ માતા મેલી છે.
પોલીસે ફોન કરી દે.
અરે યાર એ રવા દો બાપજી, બાપજી પગે પડું યાર.
ના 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 આવો આવો કોણ કરે છે?
ના યાર રવા દો કે બાપજી, બાપજી પગે પડું છું યાર.
એટલે ભાઈ
એ
બાપજી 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 યાર પગે પડું
હા હા નહીં કરતા માતાજી બેસો તમે.
વભાલ આ તો પોલીસે ફોન કરવો પડે, મને પકડવો પડે.
ના યાર યાર એવું ના
આવાની ઓનલાઈન માતા હતા ને આજે સરકારને ખબર પડે. હેડ હે
ના ના
એટલે હું કઉ છું આ માતા માં દેપાન જો છો ને તમે એ ખોટી વાત છે. માતા એ કોઈ લલ્લુ પંચ નહીં તો તમે કઈ આવી જાય તમારા કોમ માટે.
હા
માતા તે એવા માણસ ના હાસા માણસ ના આવે. કોઈ માતા કોઈ કમાવા નહીં આવતી તે કોઈ પૈસા લે છે નહીં.
આવા આવા જૂઠા લોકોને ભ્રમિત કરો છો તમે, આવું બધું જૂઠું જૂઠું ફરે.
ના ના બાપજી ભૂલ, એ બાપજી આટલી વાર જવા દે બાપજી, આ તો ભૂલ નહીં થાય બાપજી.
ના ના
આન્સર ડાલો છો
ભાઈ રમઝા રગા લેવા શરમ આવે
ના બાપજી,
તારે.
તો પણ
બાપજી મારી ભૂલ થઈ, મને આટલી વાર જવા દે.
અરે એને નહીં ખબર છે તમે પૈસો એટલે એને આમ કરી નાખ્યું, એ ફસાઈ ગયો.
ના
અરે એનો આજુ હાથ આજે હોમ આવી ગયો બધો ના યાર.
બાપજી ભૂલ થઈ ગઈ, જવા દે કે
આવી કોઈને કોક મરી મરી જાય યાર, આમ ના કહેવાય યાર.
આ તો જ નહીં કરો બાપજી.
કોક ઝઘડા થાય ને તલવાર ઉઠી યાર.
ના ના બાપજી માફ કરો.
હું હું રસ્તો કાઢું કે હેડ તું
કોઈને જવા દે હેડ હવે જવા દે, એના
હા જાજો.
તાર તારી ઓનલાઈન માતા
જેવું કોણ થાય?
હા બાપજી
મેં
હેલો મિત્રો, ઓનલાઈન માતા ને ધુતારા ને ભોપાળા ને બધા ઘણા જુઠ્ઠા માણસો આ દુનિયામાં હોય છે. એવા ધુતારાઓના ચક્કરમાં ના પડવાનું, ન કે તમે ચાઈના ચક્કરમાં તો તમને એક જ તારા ભાઈને કર્યું છે, પેલો જાય કે તારા ભાઈને કર્યું છે, તારા કાકાએ કર્યું છે. લડાવવાના ને કમાવાની બધા કિમિયા સ્કીમો હોય છે. એટલે આવા ભીખાભાઈ જેવા ઘણા ધુતારાઓ હોય છે. એટલે આવા ધુતારાઓ પર વિશ્વાસ ના કરવો. વિડીયો ગમો તો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરજો. જય રામ. જય રામ.